કાંકરેજ તાલુકાના થરા ખાતે સુન્ની મુસ્લિમ બિરાદરો દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે થરા ખાતે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું. ઇસ્લામ ધર્મના લોકો હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મ દિવસને ઈદ એ મિલાદ ઉન નબી, ઈદ એ મિલાદના રૂપમાં ઉજવે છે. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર આ તહેવાર ત્રીજા મહિનાના રબી ઉલ ઉવ્વલના 12મા દિવસે ઉજવવામાં આવે છે. તેમને ઇસ્લામિક ધર્મના છેલ્લા પૈગંબર માનવામાં આવે છે. ત્યારે આજે કાંકરેજના થરા ખાતે સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા થરા ખાતે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસનું થરા લીમડાવાસથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં નાના ભૂલકાઓને ઊંટગાડી, ઘોડાસવારી, રિક્ષામાં બેસાડી જુલુસ નીકાળવામાં આવ્યું હતું અને બાદમાં થરા જુમ્મા મસ્જિદ ખાતે જુલુસ પહોંચ્યું હતું. ત્યારે થરામાં રહેતા તમામ મુસ્લિમ સમાજના બિરાદરો સાથે મળી જુમ્મા મસ્જિદથી જુલુસ લઈ આ જુલુસમાં નાતખાની નારે તકબીર, અલ્લાહુ અકબરના નારા સાથે મીઠી વાનગી, ચોકલેટ, બિસ્કિટ જેવી ખાદ્ય ચીજ વસ્તુઓ, પાણી, શરબત, ઠંડા પીણા સાથે લોકોને વહેંચવામાં આવી હતી. આમ આ જુલુસ થરા જુમ્મા મસ્જિદ પહોંચ્યું હતું. ત્યારબાદ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના બાલ મુબારકની જિયારત કરવામાં આવી હતી. આમ નિયાઝની પ્રસાદી ખાઈ બાદ જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.